સામાન્ય રીતે દરેક વ્યક્તિનો સ્વભાવ એકબીજાથી તદ્દન અલગ હોય છે. કેટલાક લોકો ખૂબ ગુસ્સાવાળા હોય છે તો કેટલાક લોકો ખૂબ જ શાંત હોય છે. જ્યારે કેટલાક લોકો બુદ્ધિશાળી હોય છે તો કેટલાક ખૂબ જ તોફાની હોય છે. આ બધા જ ગુણો વ્યક્તિમાં તેની રાશિ પ્રમાણે આવે છે. વૈદિક અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિચક્રના આધારે કોઈપણ વ્યક્તિનો સ્વભાવ સરળતાથી જાણી શકાય છે. ત્યારે આજે જાણીશું કે તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો કેવો હોય છે સ્વભાવ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બે દિવસથી આપણે જે રાશિ ઉપર જે ચાલી રહ્યું છે રાશિ પ્રમાણે સ્વભાવ, જેમાં આગળ મેં 6 રાશિઓની જાણકારી આપી દીધી છે અને આજે હું તમને જણાવીશ તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના સ્વભાવ કેવા છે. તુલા રાશિવાળા વ્યક્તિ કેવા હોય છે, વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિ કેવા હોય અને ધન રાશિવાળા કેવા હોય. તુલાનો અર્થ થાય ત્રાજવું. તુલા રાશિ એટલે ર અને ત અક્ષર. તુલા રાશિવાળા જે છે ને એ હંમેશા ત્રાજવાની જેમ, મતલબ કે ન્યાયને માનવાવાળા વ્યક્તિ હોય, નીતિને માનવાવાળા વ્યક્તિ હોય, જેને જેટલું જોઈએ છે એટલું આપવાવાળા વ્યક્તિ હોય. અને તુલા રાશિવાળા માટે એવું શાસ્ત્ર એવું કહે છે કે આસ્થા નરો શણો દુઃખી મૃદભાસી કૃપાન્વિત ચલા ક્ષ ચલ લક્ષ્મી કો ગ્રહ મધ્યે વિનિક્રમ વાણિજ્ય દક્ષો દેવાનામ પૂજકો મિત્રવત્સલઃ પ્રવાસી જનમાન્યસ્વ તુલા જાતો ભવે નરઃ. તુલા રાશિના જે વ્યક્તિ હોય એ લોકો ખાસ કરીને કેવા હોય તો કે જેને જેટલું જોઈએ છે એટલું આપવાવાળા વ્યક્તિ હોય. પણ એક વસ્તુ છે કે આ લોકો દયાળુ બહુ હોય. તુલા રાશિવાળા વ્યક્તિ એ લોકોને જીવ ઉપર દયા બહુ હોય. પાછા વેપારી હોય, સારા એવા હોશિયાર હોય છે, ધાર્મિક પણ એટલા હોય છે. ધર્મ ઉપર ધર્મની વાત આવે ત્યારે હંમેશા આગળ રહેવાવાળા વ્યક્તિ હોય છે. ફરવાના શોખીન વધારે હોય છે, મિત્રો પ્રેમી વધારે હોય છે, વધારે મિત્ર રાખવાવાળા વ્યક્તિ હોય છે.
અને મિત્રોનો અડધી રાતે ફોન આવે તરત એ લોકો જાય. અને સૌથી વધારે તુલા રાશિવાળા લોકોમાં પૂજનીય, મતલબ એ લોકો બ્રાન્ડની જેમ રહેતા હોય છે. પણ એક વસ્તુ છે કે કારણ વગર વધારે ક્રોધ કરવાવાળા વ્યક્તિ હોય. ક્રોધ બધા કરે, પણ જે વસ્તુમાં કારણ નથી એ કારણ વગરનો ક્રોધ કરે એ તુલા રાશિ. અને પછી ક્રોધ કરી બાજી બગડે પછી પાછું મનાવવાની કોશિશ કરે. તો તુલા રાશિવાળા વ્યક્તિ ખાસ કરીને મીઠું બોલનાર પણ હોય છે, ચંચળ નેત્ર, પાછો વિચારો જે છે ને આંખો આખો જે ફરતી હોય બધે, કોણ શું કરે છે બધાનું ધ્યાન રાખે, દિમાગમાં રાખે, એનું નામ તુલા રાશિ. દયાળુ હોય છે, દયાભાવ સારી હોય છે. વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના બે અક્ષર ન ને યર. મિત્રો, વૃશ્ચિક રાશિ સંસ્કૃત શબ્દ છે વૃશ્ચિક, અને ગુજરાતીમાં એનો અર્થ થાય, વૃશ્ચિકને ગુજરાતીમાં કહેવામાં આવે છે વિંછી. મતલબ જે વ્યક્તિના અક્ષર ન ને ય અક્ષરવાળા વ્યક્તિ હોય એ લોકો જે છે એ લોકોને ફરવાનું, રહેવું અને એમનો સ્વભાવ કેવો છે તો બાલ પ્રવાસી શુદ્ધાત્મા સુરપિંગલ લોચન પરદાર રતો માની મૃદવાન રજસ્વ ભવેત સાહસ પ્રાપ્ત લક્ષ્મી કો જનન્યામ ભક્તિવાન ક્ષુધા. વૃશ્ચિક રાશિ જેના અક્ષર ન અને ય અક્ષરવાળા વ્યક્તિઓ છે એવા વ્યક્તિઓને બને ત્યાં સુધી એવા વ્યક્તિઓ જોડે વિવાદ ના કરવો. જે વૃશ્ચિક રાશિ હોય એ લોકો જોડે બહસ ના કરવી, એ લોકો જોડે ઝઘડો ના કરવો. કેમ કે વૃશ્ચિક રાશિવાળા જે છે ને, તમે જો એમનું ખરાબ કર્યું તો આખી જિંદગી સુધી તમને છોડશે નહીં. એક વખત તમે દિમાગમાં આવી ગયા વૃશ્ચિક રાશિના, તો એ લોકોનો સ્વભાવ વીંછી જેવો, ડંખ મારશે, વારો ચોક્કસ પાડશે. એક સમય કદાચ જવા દીધું, પણ સમજી લેવાનું કે આગળ જ્યારે સમય આવવા દો, એ સમય આવે છે ને ત્યારે વૃશ્ચિક રાશિવાળો વ્યક્તિ એ વાત, જૂની વાતને દિમાગમાં રાખીને એનો વારો કાઢે છે. મતલબ વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓ જોડે બને ત્યાં સુધી બહસમાં કે એમની જોડે ઝઘડામાં ન પડવું, એમનાથી ઝઘડો કરાય મતલબ દુશ્મનાવટ કરવી જ નહીં. વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિ કેવા હોય તો પ્રવાસી, પાછા ફરવાના બહુ શોખીન હોય, પાછા ફરવાની વાત આવે એટલે તરત તૈયાર, પાછા સુરવીર હોય, પાછા કોઈનાથી પાછો ડરે નહીં, પાછા સ્ત્રીનું માન રાખવાવાળા વ્યક્તિ, હા સાચી વાત જે હોય તરત કરવાવાળા વ્યક્તિ હોય. થોડા હૃદયના ભોળા પણ હોય છે. પશુ અને પશુ પક્ષીઓ ઉપર દયાવાન વધારે હોય છે વૃશ્ચિક રાશિવાળા, ભોળા હોય, સાહસી બહુ હોય, સાહસ કરવાવાળા, આદરું સાહસ કરી નાખે, જોયા વગર ડરે નહીં. અને ધન કમાવાની અંદર પાછા કમાવા બેસે, કામ કરવા બેસે એટલે પાછું વળીને જોવે નહીં, મહેનતુ પણ એટલા હોય. માતૃભક્ત, મા બાપની પાછા સેવા કરવાવાળા વ્યક્તિ હોય છે. જોડે જોડે કલાના જાણકાર, સંગીતના જાણકાર, હોય છે. સાથે સાથે એવું કહેવાય છે કે આધ્યાત્મિકતા, એ લોકોને આધ્યાત્મિક વાંચન અને આધ્યાત્મિકમાં એ લોકોને વધારે રસ હોય છે, લાગણીશીલ હોય છે, પણ ક્રોધી બહુ હોય છે, જલ્દી ગુસ્સો આવી જાય રાશિને. વાત કરીએ ધન રાશિ. ધન રાશિ જે રાશિ ચક્રની નવમી રાશિ, નામ ધન છે અને અક્ષર ચાર છે, ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધન રાશિના એવું કહેવાય છે કે શૂરઃ સત્યધિયા યુક્ત સાત્વિકો જનનંદનઃ શિલ્પ વિજ્ઞાન સંપન્નો ધનાઢ્યો દિવ્ય ભાર્યકઃ માની ચરિત્ર સંપન્નો લલિતાક્ષર ભાસ્કરઃ તેજસ્વી સુલદેહશ્ચ ધનુજતી કુલાંતકઃ. ધનરાશિવાળા વ્યક્તિ જે છે ખાસ કરીને શૂરવીર વધારે હોય, સત્ય વક્તા હોય, સાચું બોલી દે, એ લોકો મનમાં ના રાખે. જે કઈ વાત છે, જે નડે છે, જે તકલીફ છે, તરત સામેવાળાને કહે છે કે ભાઈ આ વસ્તુ તારી ખોટી છે. સત્ય વક્તા, સાચું બોલવા જોઈએ. બુદ્ધિમાની સારા હોય છે. સાત્વિક, પાછા સાત્વિક હોય છે, એમનું ચરિત્ર અને એ લોકોની રહેણી સહેણી બધી સાત્વિક વધારે હોય છે. જનપ્રિય, લોકોમાં પાછા પૂજનીય હોય, લોકો એમની વાત વધારે કરવાવાળા વ્યક્તિ હોય, મતલબ લોકોમાં પૂજનીય છે, એ છે ધનરાશિ. સાથે સાથે સારા વિચાર ધરાવનાર, ધાર્મિક હોય છે અને સારા વિચાર ધરાવવાવાળા વ્યક્તિઓ હોય છે. સ્વાભિમાની બહુ હોય, સ્વાભિમાની, જે વસ્તુ જે હોય છે એ તરત કહી દે અને થોડા વટમાં રહેવાવાળા વ્યક્તિઓ હોય છે. પાછા અભ્યાસી, અભ્યાસમાં રુચિ રાખવાવાળા વ્યક્તિ, પોતાની જ્ઞાન દ્વારા, કલા દ્વારા લોકોમાં પ્રભાવ પાડવાવાળા વ્યક્તિ હોય છે ધનરાશિ. હું ન્યાય કરીશ, ધનરાશિવાળાનો સ્વભાવ છે, હું ન્યાય કરીશ, હું કંઈક છું અને હું તમારું કંઈક કરીશ, આ પ્રકૃતિ, મતલબ લોકોનું કંઈક સારું કરવાની ભાવના એમનામાં વધારે હોય છે. સાથે સાથે એવું કહેવાય છે કે એકાગ્રતા, આનંદ પ્રેમી, પાછા આનંદમાં રહેવાવાળા વ્યક્તિ હોય છે ધનરાશિ. નક્કી કરેલું કાર્ય, જે કાર્ય નક્કી કરે કે મારે આ વસ્તુ કરવી જ છે અને એ કાર્યની પાછળ પડી જાય અને કાર્યને પૂર્ણ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી એમાં રટન કરે, એ કાર્યમાં મહેનત કરે અને કાર્યને પૂર્ણ કરી બતાવે, એનું નામ ધનરાશિ. ઉત્સાહી પણ બહુ હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે રાશિ ઉપરથી વ્યક્તિના સ્વભાવ કેવા છે ખબર પડે છે. જેવું જ્યોતિષ ગ્રંથની અંદર દરેક રાશિના શ્લોક છે અને એનું વર્ણન કરેલું છે. અને હંમેશા જ્યોતિષનું વાંચન કરીને સારી વસ્તુ મને લાગે તો ચોક્કસ એ વસ્તુને હું સરળ ભાષામાં સારી રીતે ટીવીના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરું છું. અને Bhakti Sandesh કાર્યક્રમ હંમેશા ધર્મને લઈને, આસ્થાને લઈને, સનાતનને લઈને, જ્યોતિષને લઈને, ભાગવતને લઈને અને દરેક વસ્તુ ધાર્મિક વસ્તુઓને લઈને સચોટ જ્ઞાન આપવાવાળું કોઈ કાર્યક્રમ હોય તો એ છે આ Bhakti Sandesh કાર્યક્રમ. સદૈવ આપ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.